થઈને મને લઈ જાય તો એને હું મને કીધું, હું કહ્યું?
હા.
અરે જો ને, આજે અમારે ઘરે ભૂંડડા આવ્યા.
હા, સુવરનો વિડીયો બનાવું.
સુવર ક્યાં ઘર બનાવી? અને જો એનો ગેટ કેમ ફૂલ વેચાય. અને મોજ મારીએ ઠરે છે કેટલાય. તો હવાર હવારમાંથી આપણે તૈયાર થઈ ગયા છે અને આપણે જવાનું છે બહાર. તો બહાર જવાનું છે ને આપણે આ વિડીયો છે ને ઓલો પૂરો કરી દીધો છે ને આ નવો વિડીયો આપણે ચાલુ કરીએ છીએ અને ક્યાં જાય ને હું તે મળ્યા રહેજો. અને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધેને. અને આપણે જો મસ્ત મજાની આપણે શિવ પૂજા પણ કરી લીધી છે અને હવે શિવ પૂજા કરીને આપણે જવાના છે બહાર. તો ક્યાં જાય અને બન્યા રહેજો. મારા આમ ધ્યાન નથી. ક્યાં આવ્યા તમે? યા? તો આપણે તો બહાર આવવાનું કહેતા હતા તો બહાર આવી ગયા છે ને બહાર આપણે હે ને મારી બેનને ઘરે ને બધા આવ્યા છે ને અહીંયા છે આપણે મેળો. તો આજે શીતલાઈ માને સાતમ કહેવાય, અહીંયા બધી ઉજવણી કરે છે. તો આવી રીતના બધી પબ્લિક ભેગી થાય છે. અને હા, અહીંયા બધા છે ને આખું ગામ છે ને ગઢકા ગામમાં શીતલાઈ માની પૂજા કરે અને વાહા ઠારે. તો આવી રીતના એના ગામમાં મેળો ભરાય છે બધું બહુ જબરજસ્ત મેળો ભરાયણો. તો બેનનો ફોન આવ્યો હતો કે તમે કે આવી જાઓ, તો હું કે હાલો. તો આપણે પણ આજ મેળાનો લાભ લેવાનો છે. મેળામાં હું ભાઈ બધા આવ્યા છે ને તો દર્શન પપ્પા નથી આવ્યા. મેળો છે. હું લેવું ઢીંગો? હું લેવું? હું લેવું તારે? તમારા ટાબરિયાનું બધું લેવું જ હોય જો. કા દીસુ, તારે શું લેવું આયુષ?
તો આવી રીતના કંઈક છે મેળો અને મેળાનો લાભ લઈ લઈને જોઈ લઈને પછી આપણે મેળા બન્યા રહેજો વિડીયામાં. તો જો અહીં બાઈ વાહન ઠારે છે કેટલાય માણસ, આપણે જોઈએ, આપણે જો લાભ લઈ લઈએ વાહન ઠારવાનો. તો આવી રીતના કંઈક બાઈ ઠારે વાહન. પાણી જાય. પેલા મેળામાં ફૂલ વેચાય, આપણે લેવાનું થતા નથી, આપણે જોવાનું છે બધું, જો નજારો. આપણે આવી રીતના આવ્યા છે મેળામાં, જોઈએ. લાકડાનું બધું સામાન છે એમ ને? શું લેવું આમાં? હે, કીમાં લાકડાનું હોય એમ. મસ્ત મજાની મેળાની મોજ માણીએ છે. જોરદાર મેળો ભરાયો છે આપણે. માતા નથી, નાનું એવું ગામ છે પણ સંપેલું બહુ લાગે, મને એવું લાગે છે. તો બધા એકદમ આનંદમાં છે. છોકરા થોડા હેરાન કરે. શું લેવું? અમારા છોકરીને બધું લેવું જ હોય. લે, શું લેવું? બધું લેવું, બધું. આટલો ઠેલો ભરી જ લીધો આખો, હજી લેવું. જો તો છોકરા, નાના છોકરા લઈને બધું મેળામાં ના જવાય હો. જી જોઈને, જી જોઈને બધું લેવું જ છે. આ બધું પાર્કિંગ કા? હાલો હવે જઈએ ઘરે હો. તો આપણે મેળામાં ગયા હતા ને મેળામાંથી આવતા રહીએ બેનને ઘરે. અને બેનના ઘરે જો આવી રીતે બેનની માંડવી છે મસ્ત મજાની, ઓરવેલી હોય ખબર ને માંડવી હે કાળી હોય. જો કેમ માંડવી, આ એમની વાડી ને કૂવો ને ઝાડવાની લાઈન કરેલ છે બધા. હમણાં જો ઝાડવાની લાઈન છે બધું. એમનું હમણાં મકાન જો બનાવ્યા જ છે વાડીએ, નકર ગામમાં રહેતા, આજે સુધી ગામમાં રહેતા, વાડીએ રહેવા આવતા રહ્યા. અને આજે અમે ગયા હતા ફૂલ મેળામાં મોજ કરવા. કાંઈ છે તમારા ભાઈનો છોકરો છે, આઈસી નામ છે. કાંઈ છે, જય શ્રી કૃષ્ણ કહી દે બધે.
જય શ્રી કૃષ્ણ. તો ફૂલ ઝાડ છે ને આવી રીતના છે. અને જો એનો ગેટ કેમ કે હજી મકાન હમણાં જ બનાવ્યા ને, તો ગેટ તો આવા જ રખાય આમ જોઈએ તો. જો તો આવું કંઈક છે. અને આપણે જો મેળામાં ગયા હતા ને, આપણે હવે આવતા રહ્યા અને હવે આપણે છે ને બપોરા કરશું ને પછી નિરાંતે આપણે દેવળિયા જશું. હા માં, ઓય મામા દીકરાથી માન માન સડાયણું. ફાઇનલ આપણે છે ને બહાર ગયા હતા ને બહાર ગયા હતા અહીંયાથી આપણે 3 વાગ્યાના આવતા રહીએ ને 3 વાગે આવતા રહીએ ને તો એવું ને આપણે છે ને કંઈક બેઠા હતા ને 2-3 વાર મહેમાન આવી ગયા, તો મહેમાનને બધા હતા તો અમે કીધું હાલો મહેમાન હમણાં ગયા હતા તો હું હમણાં ફ્રી થઈ ગઈ છું. અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને ગાયો અત્યારે આપણે ઊભી છે ને આપણે વાંસીદાના ઢગલા થઈ ગયા છે, આપણે વાંસદા કરવાના છે કેમ કે મહેમાન હતા એટલે વાંસદાને કંઈ થયું નથી. ને આપણે બહાર ગયા હતા અને અહીંયા પણ મજા બહુ જ આવી હતી. ને અહીંયા શું હતું ખબર, ગટકા ગામ છે અને અહીંયા છે ને આ શીતલાઈ માના અહીંયા મેળો કરે, મેળો ભરાય, મેળો કરે કે મેળો ભરાય એટલે અહીંયા મસ્ત મજાનું આયોજન પણ એટલું બધું સુંદર હતું. અને આજુબાજુના ગામડાના બધા માણસ ભેગા થાય અને અહીંયા શીતલાઈ માનું મંદિર છે, અહીંયા વાહન ઠારવા જાય. આવી કંઈક અહીંયાની ગામડાની પ્રથા છે ને. આપણે ઓલી મોટી શીતલાઈમાં પૂજે ને આ શીતલાઈમાં પૂજે. તો આ શીતલાઈમાં કઈ કહેવાય મને ખબર નથી. તો આપણા ટાબરિયા જો મસ્ત મજાના જો દેખો હું કેમ માં ઓહ ઓહ લે અરે અરે. તો આપણી ગોરલને જમના જમાતા જમારે જમણ. તો આવી રીતના કંઈક છે અને વિડીયામાં બન્યા રહેજો ને. આજે અમારા ઘરે ભૂંડડા આવ્યા હતા, કેટલા બધા ખબર, 5 ભૂંડડા હતા. ને ભૂંડડા ક્યાં હતા ને એ બધું છે ને આપણે ઓલી ગુંદરીમાં હતા.
ભૂંડડા તો રહેતા હતા અહીંયા.
અહીં રહેતા હતા,
બપોરે ખબર પડી અહીં ઘર બનાવી લીધું ભૂંડડા આપણે.
એવું હોય?
હા, હે ભૂંડડા આવ્યા નતા, ભૂંડડા આપણે થઈ ગયા.
કેવી રીતના, કેવી રીતના ઘર બનાવ્યું? એવું હતું. અહીંયા ગુંદરીમાં જો આપણે જો અહીંયા ઓલી ગુંદરી રહી ને એમાં ભૂંડડા હતા. એ ગુંદરી છે ને આપણે મસ્ત મજાની, એમાં હે ને 5 ભૂંડડા નીકળ્યા હતા ને, ક્યાં 5 ભૂંડડા નીકળ્યા બોલો.
હા, એમાંથી 5 ભૂંડડા જ બપોરે કાઢ્યા.
અને બપોર પછી કાઢ્યા. એમાં કેમ ખબર પડી ને હું થયું ને એમાં તો હું હતી ને નકરી ભૂંડડાનો પણ વિડીયો આપણે લઈ લે.
નકર વિડીયો બનાવો એ તો એવું હોય ને એમ તો ક્યાં રહેતા હતા ને કેવું એ બધું દેખાડી આવશે.
તો આપણે ગુંદરીમાં રહીએ છે, ગુંદરીમાં સાલા ઈ તમે જાજો. આજ એના ઉપર કામ છે, એ ભૂંડડાને ક્યાં રહેતા હતા ને હું છે ને એ બધું જોઈ આવે છે ને એમને જવાનું છે ને તમે જાજો, હું નહીં જાઉં.
તું જા તો ખબર પડે ને કેવા અંદર હજી એકાદ બે ભૂંડડું હોય તો જો તારું કઈ કરી નાખે તો
ના ના ના, હું મારે છે ને કામ છે મોટો. અરે મને બીક લાગે, હું નહીં જાઉં. આજ એમને જવાનું છે જો.
એકાદ બે ભૂંડડા અંદર રહી ગયા હોય તો હવે કાઢતા ભૂલી ગયા હોય તો.
ના ના, તમે ભૂંડડા રેવા દો એવા પાછા એ છે ને મને ખબર છે મિત્રો, આ એવું જ કરતા હોય. તો બન્યા રહેજો વિડીયોમાં ને. આપણે ભૂંડડા જોવા હું નથી જવાની, પણ ઈ તમને લઈ જાય તો ભલે લઈ જાય. તો મને કે ભૂંડડાનું આમ થઈ ગયું ને તેમ થઈ ગયું, તો મેં કીધું હાલો હું પણ ભૂંડડા જોઈ આવું, કેવું હોય કામ જાણીએ આપણે જાય તો ખબર પડે. તો બન્યા રહેજો વિડીયોમાં ને. આપણે ભૂંડડા આપણું કેટલું બગાડી ગયા ને હું તમને હમણાં બતાવું છું. આપણે અહીંથી રસ્તો હે, ક્યાં છે ભૂંડડા? આમાં ક્યાં ભૂંડડા રહે છે?
અહીંયા ઘર બનાવી લીધું.
ઘર બને હે?
हाँ, सुअर નો वीडियो बनाऊंगी मैं।
હા, સુવર.
सुअर क्या घर बनाया आपने, देखा वो अभी। हाँ, आए रहता खड्डा करके ये घर सुअर का है।
જો એમાં ને આમાં ને કેટલું બગાડ નાખ્યું.
હા, કેવું બગાડ નાખે ને, એ પથારી ફેરવી નાખે ને. કેટલા લોકો હતા?
પાંચ હતા.
5000.
હા.
હા, 5 જણા એ રહેતા. છો આપણે ખબર નથી, હું નથી, હું આપણે હાજરમાં નથી, પણ આ લોકો કે 5 જણા હતા.
ખબર કેમ પડી ખબર તો ભૂરડાની ખબર કેમ પડી?
હે
ન્યા રે ખબર નથી.
ભૂંડડા એરિયા કેમ ખબર પડી? મને શું ખબર, કેમ ખબર પડી અહીં ભૂંડડા છે?
જાલમ ને ખબર.
હા, આમાં ઉકવાટી બોલાવતા હે તો
જાલમ ને ગોતતા હતા ને ભૂરડું જડી ગયો.
જાલમ ખોવાઈ ગયો તો.
જાલમ જામફળ ખાવા આવ્યો.
હા
તે આમ બેને અંદર જોયું, ફરિયામાં ડોકું કાઢ્યું પણ જોઈડો નહીં.
હા,
જાલમ કે આઈતા છે ને, ક્યાં ગયો?
જો દીદી હવાર હવારમાંથી નહીં પણ હાંજ અત્યારના 3 વાગ્યા રસોઈ બનાવવા માંડ્યા.
તમારા એમપી માં બધા જોહે જો તમને.
કેટલા વાગ્યા દીદી? હે, 6 વાગ્યામાં દીદી રસોઈ બનાવવા માંડ્યા ને આપણે હજી ગાયો દોવ્યું ને વાસીદા કરવા ને અમારે તો મલક કામ છે. હાલો હાલો ફટોફટ જોઈ જમવાનું બનાવવા માંડ્યા આપણે. તો આ છોકરો જો આપણે દશામાં ધરાર લઈ જાય છે અને હાલો તો હું એને એમ કહું તું મોટો થઈને મને લઈ જાય, તો એને હું મને કીધું હું કહીશ?
હા, લઈ જાય.
હે, લઈ જાય ને?
હા, પાકું.
પાકું ને? તો આ વિડીયો સાબિત કરશે હો.
હા હા
તો આ છોકરો મને ધરાય દશામાં એ કે મોટીમાં જવું જ છે કે આપણે બેને, તો કે હાલો જાય. તો અત્યારે અંધારું થઈ ગયું ને અમે બે નીકળી ગયા દશામાં ને આપણે જમવાનું બનાવી લીધું કા.
હા.
તો એને જો બે કેરા લઈ દીધા પ્રસાદીમાં. અમારા દેવભાઈ છે ને એમ બહુ તૈયારના પાછા, ને આપણે તો થાલે હાથે વયા જાય ખોટું. હું અહીંયા જઈને પ્રસાદી ખાવાના તૈયારમાંથી. આમ જાય ગાય ધ્યાન રાખજો. તો હું ને દેવભાઈ નીકળી ગયા ફટોફટ કા આંકડી અહીંયા પૂગી જવાના. થોડુંક જ દૂર થાય, જાજુ નથી થતું. અને આ છોકરો મારું લોહી પી ગયો. હાલો મોટીમાં, હાલો મોટીમાં, જલ્દી જલ્દી રોટલા બનાવજો, જલ્દી જલ્દી રોટલા બનાવજો. કે હાલો બનાવો. તો છોકરો મને હેને મોટો થઈને મને ક્યાં લઈ જાય એ અમને નથી ખબર ક્યાં લઈ જાય.
ભલે ભલે લઈ જાય.
એ ભલે ને ભલે લઈ જાય. તો બૈનર રહેજો જ્યાં સુધી છોકરો મને ભલે ને ભલે ના લઈ જાય ત્યાં સુધી વિડીયામાં કા. તો ફાઇનલ આપણે કાલ બહાર ગયા હતા, ત્યાંથી પણ આપણે આવતા રહ્યા છે. અને ત્યાંથી આવીને આપણે સાંજે દશામાના વ્રતનો લાભ લીધો હતો, પણ અહીંયા ગયા હતા, ત્યાંથી આવતા રહ્યા અને અત્યારે નથી ગયા હવાર હવાર થઈ ગયું. તો આપણે આ વિડીયોને અહીંયા વિરામ કરીએ અને આપણે કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. આપણી ચેનલમાં નવા હતા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય ગૌ માતા.